હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. ફરી એકવાર બધાનું welcome છે અમારી જાડેજા ફેમિલી વ્લોગમાં. તો આજે ઘણા દિવસ પછી અમારો વ્લોગ આવશે. તમને બધાને કારણ ખબર જ છે કે અમારા વ્લોગ શું કરવા નહોતા આવતા, બરાબર? અચાનક જ આ ઘટના બની ગઈ હતી. મારા દાદીજી સાસુ એક્સપાયર થઈ ગયા, એમને એટેક આવી ગયું હતું, એટલે પછી વ્લોગ કંઈ બનાવવાનું હોય એવું કંઈ હતું નહીં. અને આજે એમ થયું કે લાવો, આજે પાંચમ છે, તો આજે એમની પાછળ એમના માટે બધા પાંચમ રહ્યા છે, વરસી વાળવાની બાકી છે, વરસી વાળવાની છે અને આજે પાંચમ રહ્યા છે. તો આજે લગભગ 14-15 દિવસ જેવું થઈ ગયું, તો મેં કીધું કે લાવો વ્લોગ બનાવો. ઘણા દિવસથી વ્લોગ નથી બનાવ્યો, એટલે આજે હું વ્લોગ બનાવું પણ છું. અને જો આજે ને આજે થઈ જશે તો હું અપલોડ પણ કરી દઈશ. અને વ્લોગનો ટાઈમ હવે છે ને રાતના 9 વાગ્યાનો કરી નાખું છું, કેમ કે હવે હું રાતે રોજ 9 વાગે જ વ્લોગ અપલોડ કરીશ, બરાબર? અને હા, અત્યાર સુધી તમે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો, ઓકે? ચાલો, હવે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જો, અત્યારે છે ને અનન્યા સૂતી છે અને લક્ષરાજના પપ્પા તૈયાર થઈ ગયા છે અને જાય છે સ્કૂલે. પછી આ બધું લેવાનું બાકી છે. સવારના વાગ્યા છે 8 અને હું વાસણ ઉટકીને હજી ઊભી થઈ છું. હવે કપડાં ધોવા બેસીશ. જો, હવે કોટ એને નવો લીધો તો એ ટ્રાય કરે છે અને હવે જાશે સ્કૂલે. આમાં બીજો કલર નહોતો? કે આમ ફરક સરસ લાગે છે. સારું, ચલો, તમે બધા કોમેન્ટ કરીને કહેજો કેવો લાગે છે એમને કોટ, અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફ્રેન્ડ્સ, તો આજે પાંચમ છે, મેં તમને સવાર સવારમાં કીધું જ હતું. તો પાંચમ છે એટલે બધા સાથે મળીને ફરાળ કરશું અને બનાવશું બધું. તો અત્યારે હું જાઉં છું અમારા કાકીમાના ઘરે, કેમ કે ત્યાં આગળ છે બધું રાખ્યું છે. તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, ઓકે? જો, તો અત્યારે ફરાળ થઈ ગયું છે રેડી. તાપ કરવો જ નથી. અહીંયા આગળ કઢી ઉકળે છે. ચાલો, આવી જાઓ બધા ફરાળ કરવા.
જો ફ્રેન્ડ્સ, હવે છે ને અનન્યાબા થઈ ગયા છે રેડી. રેડી થઈ ગયા છો તમે? થઈ ગયા છો? હા હા, કે હા હાય કર દે, ટાટા કર દે, ટાટા ટાટા. હેલો ફ્રેન્ડ્સ ને કર દે બધાને. હા, ચાલો, હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. જો આ બે નમૂના થઈ ગયા છે તૈયાર અને હું ત્યાંથી રસોઈ થોડીક બનાવીને અહીંયા આગળ આવી છું. અનન્યાને તૈયાર કરવાની હતી, એને સવારની તૈયાર નથી કરી એટલે. અને હવે જો તૈયાર થઈ ગઈ છે ને એટલે એને બહાર પણ જવું છે ફટાફટ. તો ચલો, અમે લોકો પાછા જઈએ છીએ ત્યાં. ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ઓકે, જો હવે વ્લોગમાં તો ત્યારે બધું ફરાળે કરીને બધું કરીને અમે લોકો ઘરે આવી ગયા છીએ અને લગભગ 2 વાગ્યા જેવું થઈ ગયું છે. 2 વાગી ગયા છે અને હવે હું વિડીયો વિચારું છું કે મેં છે ને બાને થયું હતું ને ત્યારે ગુરુપુરાણ બેસાડ્યું હતું, એનો થોડોક વિડીયોઝ છે અને સત્સંગ કર્યો હતો બા માટે, એનો પણ એક વિડીયોઝ છે. તો હું વિડીયોમાં એ પણ એડિટ કરું છું. ઓકે, તમે લોકો જુઓ.
ત્યાં રહેનાર જે ચાંડાલ હોય એને શક્તિ પ્રમાણે દાન આપવું. પછી પુત્ર અડદનું બલિદાન આપવું. બલિદાન આપતી વખતે યમાયત્વેથી એવો મંત્રનો ઉચ્ચાર કરો. ત્રણ ડાબી પ્રદક્ષિણા કરવી. તો હે ગરુડજી, પછી ચિત્તાની પર દૂધ છાંટવું, જળ છાંટવું, અંદર રહેલા જે અસ્થિ હોય એ બહાર કાઢવા. પછી અસ્થિને ખાખરાના પાંદડા ઉપર મૂકી વારંવાર એની પર દૂધ ચડાવવું, જળ ચડાવવું અને સારી રીતે ધોવા.
રામ સીતારામ સીતારામ માળા જપી લ્યો રામ. રાધે શ્યામ રાધે શ્યામ માળા જપી લ્યો રામ. 12 વાગે બ્રહ્મ ભોજન, 1 વાગે અગ્નિદેવ. 12 વાગે બ્રહ્મ ભોજન, 1 વાગે અગ્નિદેવ, 2 વાગે દુર્ગાની પૂજા માળા જપી લ્યો રામ. 2 વાગે દુર્ગાની પૂજા માળા જપી લ્યો રામ. સીતારામ સીતા નવ દુર્ગા માતની જય, રાધા કૃષ્ણની જય, હનુમાનજી મહારાજની, દેવની જય, રામચંદ્ર ભગવાન કી જય, સ્વર્ગવાસી.
આમ તો ખાલી આ બાયું આવ્યા છે ને એનું જ છે હો.
ચલો ફ્રેન્ડ્સ, તો જુઓ હવે બધું કામકાજ પતી ગયું છે અને સાંજના 5 વાગી ગયા છે. મમ્મીજી ગયા છે ભેંસને વાડામાંથી ઘરે લાવવા અને હું હવે જઈશ વાસીદું કરવા. તો આજનો વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું, બરાબર છે? તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો અને હા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલતા. ઓકે, ચલો બધાને બાય બાય, જય માતાજી.